જે આપણે આજે એક સરસ રમત રમીએ. બધી બહેનો અહીંયા ફરવા માટે આવ્યા છીએ. સરસ મસ્ત મહાદેવનું મંદિર છે, દરિયા કિનારા જેવું સરસ વાતાવરણ છે. કે આપણે આજે એક રમત રમીએ. ચિઠ્ઠીમાં જે પાત્ર આવે ને એ બધાને ભજવવાનું. ચલો, કોણ ઊભું થશે? ચંદ્રિકાબેન થો. ભિખારણનું પાત્ર.
गरीबों की सुनो और तुम्हारी सुनेगा, तुम एक पैसो देगा वह दस लाख देगा. આલો બોલ, આલો.
આલ્યા.
આ માગણ આલો બુન, આ ખા ભૂખ લાગી હ, કશું ખાવાનું નહીં. અને બુન થોડું થોડું આલો, તમારું ભગવાન ભલું કરશે, તમારું સારું થશે. તમારા છોકરાને ઘેર છોકરો આવશે. હા બુન, છોકરાને ઘેર છોકરો આવશે હો, તારા બહુ આવશે હો.
ચલો, કોણ ઊભું થાય હવે? પારુલબેન.
ઘોડાનું પાત્ર.
પાત્ર.
ઓમ જા.
બસ બસ. ચલો, સરસ.
ટોલામાં
નહીં લે, નહીં લે. ચલો, હવે કોણ ઊભું થશે? રસીલાબેન.
વિદાય ગીત.
હા, વિદાય ગીત સરસ.
આ બે મેલ્યા ને ધરતી માતાએ જીલ્યા જો, મા બાપે ઉછેરી પરને સોપિયા, બેનના દાદાએ વારે ચડીને જમાઈ જોયા જો, ચતુર જમાઈ જોઈને બેનને સોપિયા.
સરસ. ચલો મીનાબેન. આ શાકવાળી નું શાકવાળી બધા.
શાક આવ્યું, શાક શાક લેવું છે, શાક લેવું છે, તાજું તાજું શાક, ઓર્ગોનિક
લાવ.
ઓવે.
એમ શાક, ડુંગળી, મૂળા, ગાજર, ટામેટા, પપૈયા, શાક લેવું છે, શાક
એ શોભા વાલે બેન, એ બેન શોભા વાલે રીંગણ ને
બતાવવાનું.
શાક લેવું છે, શાક લો, લીંબુ, મારા ખોડાનો મીઠો મીઠો લીંબુ, શાક લેવું છે.
બધું. હા, પૈસા એ શોભા, એ બેન, એ વાઘરણ બુન, શોભા
ભાવ કેટલો રાખ્યો?
એ મીનાબુન, હું ભાવ આલ્યું બધું?
લીંબુ સોના કિલો. લીંબુ લેવા હોય તો લીંબુ ઓર્ગેનિક મૂળા લીંબુ છે અમાર કોડાનો ઓર્ગેનિક લીંબુ.
કોળાનો લાયો કોળાનો. હા, કોળાના લીંબુ તો એવો સરસ નીકળે, લે બેનો લેજો.
મૂળા દસ ના બે, દસ ના બે, દસ ના બે. સારા છે, સારો છે, સારો લઈ લો.
ના ના, આ તો બરોબર નહીં. લેબુ હલો, લેબુ
શાકભાજી, શાકભાજી આવી.
ચંદ્રિકા લેવો.
શાકભાજી છે.
લેબુ લેબુ.
શું ભાવ આલો બોલ?
હા, લીંબુ સોનો કિલો.
લીંબુ આ શું ભાવ આલો? હા હા હા, તારા કિલો જોખી આલો જો બે હો, મને જોખી આલો કિલો.
ચલો, મસ્ત અમારા કોડાના.
સરસ સરસ. ચલો સવિતાબેન, દારૂડિયાનું પાત્ર કરો. ચલો દારૂડિયો
બોટલ તો મેલી.
બોલી દે. એ મારે ન તો પીવો ને મને
પાયો રે
મધરો દારૂડિયો મેકે છે, મારે ન તો પીવો ને મને
મેં કસે પાયો રે
મધરો દારૂડિયો મેકે છે.
અમે તો થોડો
પીધો ને ઘણો
ચડ્યો રે
મધરો દારૂડિયો
મેં કસે.
વાહ ભાઈ વાહ.
ચડ્યો બહુ બરોબર ચડ ચડ્યો.
સુરી પિતા.
સુરેખાબેન, ચલો હો કોમેડી વિડીયો. ચલો કોમેડી વિડીયો જોઈ લો.
કોમેડી પાત્ર. મારી બહેનો, કચ્છમાં કોઈ દિવસ જશો તો
કોમેડી પાત્ર.
ના.
આપણે કચ્છમાં જોવા જેવું વિજય પેલેસ એક સ્થાન છે. ત્યાં જેવી ટોપો, આ ટોપો, ટોપ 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 ટોપો.